નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. દિલ્હી વિધાનસભાના સ્પીકર રામનિવાસ ગોયલે રાજકારણમાંથી સંન્યાસ લેવાની જાહેરાત કરી છે. આ અંગે તેમણે આમ આદમી પાર્ટીના વડા અરવિંદ કેજરીવાલને પત્ર લખ્યો છે અને પોતાની વધતી ઉંમરને ટાંકીને રાજકારણમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરી છે. કેજરીવાલને લખેલા પત્રમાં રામનિવાસ ગોયલે કહ્યું છે કે હું તમને નમ્રતાપૂર્વક જણાવવા માંગુ છું કે છેલ્લા દસ વર્ષથી મેં શાહદરા વિધાનસભાના ધારાસભ્ય અને સ્પીકર તરીકે મારી ફરજો અસરકારક રીતે નિભાવી છે. તમે હંમેશા મને ઘણું સન્માન આપ્યું છે, જેના માટે હું હંમેશા તમારો આભારી રહીશ. પાર્ટી અને તમામ ધારાસભ્યોએ પણ મને ઘણું સન્માન આપ્યું છે. આ માટે હું દરેકનો આભાર વ્યક્ત કરું છું. મારી ઉંમરને કારણે હું ચૂંટણીના રાજકારણથી દૂર રહેવા માંગુ છું. હું તમને ખાતરી આપું છું કે હું મારા તન, મન અને ધનથી આમ આદમી પાર્ટીની સેવા કરતો રહીશ. તમે મને જે પણ જવાબદારી સોંપશો તે હું નિભાવવાનો પ્રયત્ન કરીશ. આપ કન્વીનર અરવિંદ કેજરીવાલને લખેલા પત્રમાં છોતેર વર્ષીય ગોયલે પાર્ટી પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો. તેમણે એમ પણ જણાવ્યું હતું કે તેઓ તેમની આગામી જવાબદારી માટે તૈયાર છે. તમને જણાવી દઈએ કે રામનિવાસ ગોયલ શાહદરાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે. તેઓ ફેબ્રુઆરી બે હજાર પંદરથી સતત દિલ્હીના સ્પીકર છે. રામનિવાસ ગોયલ લાંબા સમયથી રાજકારણ સાથે સંકળાયેલા છે. ઓગણીસો ત્રાણુંમાં તેઓ ભાજપની ટિકિટ પર શાહદરા બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. ત્યારબાદ જ્યારે aam aadmi party અસ્તિત્વમાં આવી ત્યારે તેઓ આપમાં જોડાયા. આ પછી તેઓ છેલ્લી બે ચૂંટણીઓમાં સતત જીત્યા અને પછી વિધાનસભાના સ્પીકર બન્યા. સ્પીકરના પત્રના જવાબમાં અરવિંદ કેજરીવાલે કહ્યું કે રામનિવાસ ગોયલજીનો ચૂંટણી રાજકારણમાંથી દૂર થવાનો નિર્ણય આપણા બધા માટે ભાવનાત્મક ક્ષણ છે. તેમના માર્ગદર્શને અમને ગૃહની અંદર અને બહાર વર્ષોથી સાચી દિશા બતાવી છે. તેમની વધતી જતી ઉંમર અને તબિયતના કારણે તેમણે તાજેતરમાં ચૂંટણીના રાજકારણમાંથી દૂર થવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. અમે તેમના નિર્ણયનું સન્માન કરીએ છીએ. ગોયલ સાહેબ અમારા પરિવારના સંરક્ષક હતા, છે અને રહેશે. પાર્ટીને ભવિષ્યમાં પણ તેમના અનુભવ અને સેવાઓની હંમેશા જરૂર રહેશે.